નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 9ની અંદર પ્રોજેક્ટ બુકની અંદર પ્રવૃત્તિ નંબર 1 પ્રાર્થનાની સંપૂર્ણ સમજૂતી સાથે વિદ્યાર્થી મિત્રો આપણે લખવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. તો આપણે હવે જોઈશું પ્રથમ તમારી જે પ્રવૃત્તિ છે કે તમે રોજિંદા જીવનમાં ઘરે, શાળામાં અને ધર્મસ્થાને જાઓ ત્યારે ભગવાનને પ્રાર્થના કરતા હશો. અહીં તમારે એવી પ્રાર્થના લખવાની છે કે જે તમારી શાળામાં બોલાતી ન હોય અને પાઠ્યપુસ્તકમાં પણ ક્યાંય છાપેલી ન હોય. આવી એક પ્રાર્થના અલગથી કોઈ એક પુસ્તક, મિત્ર, વ્યક્તિ પાસેથી મેળવીને લખો. સાથે સાથે આ પ્રાર્થનાનો અર્થ પણ લખવો, જેથી પ્રાર્થનાના શબ્દોનો પણ તમને ખ્યાલ આવે. આ પ્રાર્થના અન્ય ભાષામાં હોય તો પણ ચાલે, એટલે કે હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત પણ હોઈ શકે છે. તો આપણે સરસ મજાની મિત્રો પ્રાર્થના લીધી છે, જાગને જાદવા. તો જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનુમાં કોણ જાશે? 360 ગોવાળ ટોળે મળ્યા, વડો રે ગોવાળિયો કોણ થાશે? જાગને રે જાદવા કૃષ્ણ ગોવાળિયા. દહીં તણા દહીં થરા ઘી તણા ઘેબરા, કઢિયેલ દૂધ તે કોણ પીશે? હરી તાર્યો હાથીઓ કાળી નાગ નાથીઓ, ભૂમિનો ભાર તે કોણ વહેશે? રે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા. જમુનાને તીરે ગૌધણ ચરાવતા, મધુરીસી મોરલી કોણ વાહશે? ભણે નરસૈયો તારા ગુણ ગાય રીજીએ, બુડતા બેલડી કોણ ઝાલશે? રે જાગ રે જાદવા કૃષ્ણ ગોવાળિયા. તો વિદ્યાર્થી મિત્રો, નરસિંહ મહેતાનું સરસ મજાનું પ્રાર્થના ગીત છે. હવે આપણે તેની સમજૂતી મેળવવાના છીએ. તમારે સમજૂતી પણ લખવાની છે. તો પ્રથમ જે આપણી કાવ્ય હતી ની પંક્તિ હતી એનું જો આપણે લખીએ તો, હે યાદવ કૃષ્ણ ગોવાળિયા જાગ, તારા વગર ધેનમાં એટલે કે ગાયો ચરાવવા માટે કોણ જશે? 360 ગોવાળ ભેગા થયા છે, તેમાં વડો, વડો એટલે કે મુખ્ય ગોવાળિયો કોણ થશે? હે યાદવ કૃષ્ણ ગોવાળિયા તું જાગ. દહીંના દહીંથરા એટલે કે પોચી પૂરી, ઘીના ધેબરા એટલે કે પકવાન કોણ ખાશે? કઢિયલ એટલે કે ખૂબ ઉકાળેલું દૂધ કોણ પીશે? હરિએ હાથીઓ એટલે કે 27 નક્ષત્રોમાંનું એક નક્ષત્રનું નામ છે હાથીઓ. તાય, તાય એટલે બચાવ્યો. તો હરિએ હાથીઓ એટલે કે નક્ષત્રને બચાવ્યો, કાળી નાગને નાથ્યો, એવા હે હરિ, આ ભૂમિનો પાર જે છે એ ભાર કોણ લેશે? તારા સિવાય પાપીઓને હણવાનું કાર્ય જે છે એ કાર્ય કોણ કરશે?
હે યાદવ કૃષ્ણ ગોવાળિયા, તું જાગ. યમુના નદીના તીરે કાંઠે, તીરે એટલે કાંઠે, ગૌધન, ગૌધન એટલે કે ગાયો રૂપી ધન ચરાવતા મધુર મોરલી કોણ વગાડશે? નરસૈયો એટલે કે નરસિંહ મહેતા કહે છે કે હે પ્રભુ, તારા ગુણ ગાઈને અમે ખુશ થઈએ, સંતોષ પામીએ, તો આ સંસાર સાગરમાં ડૂબવાની જે બાયડી એટલે કે હાથ કોણ તારા સિવાય ઝાલશે એટલે કે સહાય કરશે? હે યાદવા કૃષ્ણ ગોવાળિયા, તું જાગ. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ પ્રથમ પ્રવૃત્તિ આપણી અહીં પૂર્ણ થાય છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.